આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા સફળતા મેળવના માટે જીવનમાં સજ્જન અને નમ્રતા પ્રાપ્ત કરવી જોઈએ. મિત્રો, તમારે જો સફળતા પ્રાપ્ત કરવી હોય તો તમારે નમ્ર પણ બનવું પડે સફળતા પ્રાપ્ત કર્યા પછી, અને સજ્જન પણ બનવું પડે. કોઈ એક ગામમાં એક માત્ર 12-14 વર્ષનો છોકરો એ ગરીબ માતા પિતા સાથે રહેતો હતો. એને પોતાને કોઈ પણ બાબતની અંદર બહુ મુશ્કેલી પડતી, કોઈ વસ્તુ લઈ શકે નહીં, ખાવાનું પૂરું થાય નહીં, અન્ય પ્રકારે કોઈ સગવડતા પણ નહીં. એના મનમાં એક જ પ્રશ્ન, એક જ વિચાર આવતો કે મારે જીવનમાં કંઈક બનવું છે. હું મહાન બનવા માટે સર્જાયો છું અને મહાન બનીને જ રહીશ, અને એવો મારો સંકલ્પ છે. મિત્રો, ફરીવાર હું તમને કહું કે એની ઈચ્છા નહોતી, એનો વિચાર નહોતો, પણ સંકલ્પ હતો. અને સંકલ્પ હંમેશા સફળ થાય જ, એમાં કોઈ સવાલ જ નથી. જો તમારો સંકલ્પ દ્રઢ મનોબળ સાથે હોય કે મારે આ પ્રાપ્ત કરવું જ છે, તો તમે ચોક્કસ સફળ થઈ શકો. અને એ વ્યક્તિ ભણ્યો પહેલાં શરૂઆતમાં, ભણ્યા પછી એના મનમાં એમ થયું કે મારે જાજુ ભણવું તો નથી, એટલે તરત જ એ માત્ર પ્રિન્ટિંગ પ્રેસની અંદર એણે સર્વિસ સ્વીકારી અને પ્રિન્ટિંગ પ્રેસમાં એ નાની મોટી તમામ કામ શીખી ગયો. એટલે એને એમ થયું કે મારે હવે નાનો એવો પ્રિન્ટિંગ પ્રેસ કરવો જ, અને એણે નાનો એવો પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કર્યો. દ્રઢ સંકલ્પ હતો, કંઈક કરી છૂટવાની ભાવના હતી અને એના માતા પિતાને સુખી કરવા માટેનો એના પોતાનો સ્વાર્થ નહોતો. એટલે એ એનો વિકાસ થતા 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 એક વખત એ પ્રેસ વધતા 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 વિશાળ લેવલ ઉપરનો પ્રેસ બન્યો, અદ્યતન ભૂમિકા ઉપરનો પ્રેસ બન્યો, આધુનિક સાધનો સાથેનો પ્રેસ બન્યો. અને એ જ પ્રકારે એણે જુદા જુદા કેટલાય શહેરમાં આ પ્રકારના પ્રેસ એણે શરૂ કર્યા. બહુ મોટો બિઝનેસમેન બન્યો, પૈસા પણ ખૂબ મળ્યા, સન્માન પણ ખૂબ મળ્યું, પણ જે એની નમ્રતા અને સજ્જનતા હોવી જોઈએ એમાં એ ઊણો ઉતર્યો. એટલે એનામાં અભિમાન આવ્યું, એનામાં અહમ આવ્યો કે મારા જેવો કોઈ નહીં.
હું જે કરી શકું એવું બીજા કોઈ ન કરી શકે. એના પોતાના માણસોને પણ તતડાવે, માણસોની સાથે વ્યવહાર એકદમ આક્રમક અને ગુસ્સાવાળો રાખે, એને તકલીફમાં મૂકે, ગમે તે કોઈ કામ કરનાર કર્મચારી હોય એને છૂટા કરી દે. આટલો મોટો હોવા છતાં એના મનમાં જે અહમ આવ્યો અને એ અહમને કારણે, એ અભિમાનને કારણે એની અંદરથી ધીમે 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 માણસો છૂટા થવા માંડ્યા, માણસો પોતે સામેથી પણ નીકળી જવા માંડ્યા અને એક વખત એવી પોઝિશન આવી કે એનો એક પણ પ્રેસ સારી રીતે ચાલતો નહોતો અને એ ખતમ થઈ ગયો. બધા જ પ્રેસના બધી જ વસ્તુ વેચાઈ ગઈ, એ પાછો હતો એ જ લેવલમાં પાછો આવી ગયો. એણે કોઈ મોટા બિઝનેસમેનને પૂછ્યું કે આવું કેમ થયું? હું મારા માતા પિતાને પૈસા આપી અને ખુશ રાખવા માગતો હતો અને એ મેં કર્યું પણ ખરું થોડા વખત પૂરતું, માતા પિતાની હયાતી હતી ત્યાં સુધી મેં એ પણ કરી લીધું, પણ પછી કેમ આમ થયું? ત્યારે એ બિઝનેસમેને એમ કીધું કે બિઝનેસના તે છેલ્લા પાઠ તું ભણ્યો નથી. વ્યવસાયના કેટલાક છેલ્લા પાઠ છે ને એ કેટલાય માણસો ભણતા નથી. વ્યવસાય પ્રાપ્ત કરો અને ઊંચાઈ ઉપર પહોંચો ત્યારે તમે તમારી સાથેના, તમારી નીચેના, તમારી સાથે કામ કરતા અને અન્ય માણસોની સાથે તમારો વ્યવહાર કેવો છે એ મુદ્દો સૌથી અગત્યનો બને. તમે જો એની સાથે નમ્રતાથી ન વર્તો, તમે એની સાથે સજ્જનતાથી ન વર્તો, તમે એનું ધ્યાન ન રાખો, એના કુટુંબની તકલીફ શું છે એ તમે જાણવાનો પ્રયત્ન ન કરો, તો તમારો કોઈ પણ મોટો બિઝનેસ ચોપટ થઈ જાય. અને એનો બિઝનેસ ચોપટ થઈ ગયો કારણ કે એણે સજ્જનતા ગુમાવી હતી અને નમ્રતા પણ ગુમાવી હતી. મારે આ વાર્તા કહેવા પાછળનો ખ્યાલ નકારાત્મક નથી. હું હંમેશા હકારાત્મક જ વાત કરું છું કે જીવનમાં ખૂબ સારી વસ્તુ બને. આની વાત તો સારી બની નહીં, પણ આપણે ક્યારેક ભૂલ ન કરી બેસીએ કે આપણો વ્યવહાર બહુ ઊંચો હોય, આપણે ખૂબ પૈસા કમાતા હોય અને જો આપણામાં અહમ કે કોઈ પણ અભિમાન કે આપણા જેવું કોઈ નહીં, મારા જેવું કોઈ થઈ શકે નહીં અને આ દુનિયામાં હું બહુ મોટો, આવું અભિમાન ન આવે એટલા માટે જાગૃત રહેજો.
સફળતા તો મળશે જ, કામ કરશો એટલે સફળતાની ટોચ ઉપર તો પહોંચવાના જ છો, પણ ટોચે પહોંચ્યા પછી ત્યાં ટકી રહેવું અઘરું છે, પહોંચવું સહેલું છે. અને ટકી રહેવા માટે માત્ર ને માત્ર ઉત્તમ સાધન કે તમારો સ્વભાવ નમ્ર, વિવેકી અને સજ્જનતા તમારામાં ભરપૂર ભરેલી હોય તો જ તમે આગળ નીકળી શકશો. અને સૌને આ વાત મારે કહી અને સૌને આગળ વધો એવી શુભેચ્છા.